મનપાના ફૂડ વિભાગે રવિવારની રજામાં ખાદ્ય તેલના 14 નમૂના લીધા. તહેવારો અને ફૂડ સેફ્ટી પખવાડિયાના પગલે ખાદ્ય પદાર્થના નમૂના લેવાની કામગીરી યથાવત. સિંગતેલ, કપાસિયા તેલ, સનફ્લાવર વગેરે ખાદ્ય તેલના નમૂના લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા. ભાવનગર, દર વર્ષે નવરાત્રી અને દિવાળી પર્વના પગલે ફૂડ વિભાગની વડી કચેરીની સૂચના મુજબ ભાવનગર મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા ખાદ્ય પદાર્થના નમૂના લેવામાં આવતા હોય છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે પણ તહેવાર તેમજ ફૂડ સેફ્ટી પખવાડિયાને લઈ મહાનગરપાલિકાના ફૂડ વિભાગે ખાદ્ય પદાર્થના નમૂના લેવાની કામગીરી હાથ ધરી છે અને છેલ્લા 3 દિવસમાં 42 ખાદ્ય પદાર્થના નમૂના લેવામાં આવ્યા છે, જેમાં આજે રવિવારે રજાના દિવસે ખાદ્ય તેલના 14 નમૂના લેવામાં આવ્યા હતા. ખાદ્ય પદાર્થના નમૂના લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. તહેવાર અને ફૂડ સેફ્ટી પખવાડિયાના પગલે ભાવનગર મહાનગરપાલિકાના ફૂડ વિભાગની ટીમે છેલ્લા 3 દિવસથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જેમાં આજે રવિવારની રજામાં પણ વડી કચેરીના સૂચના મુજબ મહાનગરપાલિકાના ફૂડ વિભાગે હોલસેલ અને રિટેલ વેપારીઓને ત્યાં તપાસ કરી ખાદ્ય તેલના 14 નમૂના લીધા હતા. સિંગતેલ, કપાસિયા તેલ, સનફ્લાવર વગેરે ખાદ્ય તેલના નમૂના લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા 3 દિવસમાં ખાદ્ય પદાર્થના કુલ 42 નમૂના લેવામાં આવ્યા છે, જેમાં શહેરના મેઘાણી ક્રેસન્ટ, સંત કંવરરામ ચોક સહિતના વિસ્તારમાં આવેલ મીઠાઈ અને દૂધની દુકાનોમાં તપાસ કરી ખાદ્ય પદાર્થના 28 નમૂના લેવામાં આવ્યા હતા. જેમાં ગત ગુરુવારે પ્રથમ દિવસે વડી કચેરીની સૂચના મુજબ દૂધ અને દૂધની બનાવટના 12 નમૂના લેવામાં આવ્યા હતા. પનીર, બટર, ઘી, ચીઝ વગેરે નમૂના લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. ગત શુક્રવારે વડી કચેરીની સૂચના અનુસાર બરફી, મીઠો માવાના 16 નમૂના લેવામાં આવ્યા હતા. ખાદ્ય પદાર્થના નમૂનાઓ લઈ તપાસ અર્થે સરકારી પ્રયોગશાળામાં મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહાપાલિકાના ફૂડ વિભાગે વેપારી પેઢીઓને ત્યાં તપાસ હાથ ધરતા ભેળસેળ કરતા વેપારીઓમાં ગભરાટ ફેલાયો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અટકાવવા માટે ફૂડ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતી હોય છે અને નમૂના લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવતા હોય છે. જે ખાદ્ય પદાર્થમાં ભેળસેળ હોય છે તે વેપારીને દંડ ફટકારવામાં આવતો હોય છે. ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરવાથી લોકોનું આરોગ્ય બગડતું હોય છે, તેથી ખાદ્ય પદાર્થમાં ભેળસેળ ન કરવા સરકારી તંત્ર દ્વારા સૂચના આપવામાં આવતી હોય છે, છતાં કેટલાક વેપારીઓ દ્વારા ભેળસેળ કરવામાં આવતી હોય છે. આવા વેપારીઓ સામે સરકારી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. આગામી દિવસોમાં પણ ખાદ્ય પદાર્થના નમૂના લેવાની કામગીરી કરવામાં આવશે તેમ મનપાના ફૂડ વિભાગના સૂત્રોએ જણાવેલ છે. TV 18 news, Bhavnagar.